નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. ધારી તેરસો પાંત્રીસથી પંદરસો ને છ, ખાંભા તેરસોથી સોળસો, જામજોધપુર નવસોથી સોળસો ને પિસ્તાલીસ, રાપર ચૌદસો પચાસથી ચૌદસો ને પચાસ, ધ્રાંગધ્રા નવસો છોતેરથી ચૌદસો ને એકાવન, જસદણ બારસોથી પંદરસો ને પચીસ, હળવદ તેરસોથી પંદરસો ને છત્રીસ, રાજકોટ તેરસો એંસીથી પંદરસો ને સાઠ, વાંકાનેર નવસોથી પંદરસો ને પાંત્રીસ, ભાવનગર ચૌદસો છવ્વીસથી પંદરસો ને બત્રીસ, મહુવા સાતસોથી પંદરસો, દિયોદર ચૌદસોથી ચૌદસો ને એક.